કેમ છો ફ્રેન્ડ્સ? Panna Ni Rasoi Gujarati માં હું પન્ના તમારું સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ગોળની ચાસણીવાળા malpua બનાવીશું. તો ગોળની ચાસણીમાં malpua ખાવાથી આપણી તબિયત પણ સચવાઈ રહેશે અને ટેસ્ટમાં પણ કોઈ પણ પ્રકારનો ફરક નહીં પડે. અને હા, ગોળની ચાસણીમાં તમે malpua બનાવશો તો ગોળ છે એ પણ થીજી પણ નહીં જાય, એની ટ્રીક હું તમને બતાવીશ. તો ચાલો પછી આપણે ગોળની ચાસણીના એકદમ જ્યુસી અને રસીલા malpua બનાવવાનું શરૂ કરીએ. તો આ malpua બાળકોને પણ બહુ જ આસાનીથી આપણે આપી શકીએ છીએ. તો malpua બનાવવા માટે સૌથી પહેલાં એક કપ કે આપણે કોઈપણ પ્રકારનું વાસણ સેટ કરી લેવાનું. તો મેં અહીંયા વાડકી લીધી છે. તો એક વાડકી ઘઉંનો લોટ, અડધો વાડકી મેં મેંદો લીધો છે. અને જો તમે malpua મેદામાં કે પછી લોટમાં અલગથી બનાવવા માગતા હોય તો એ પણ બનાવી શકાય. હવે મેં અડધો વાડકી જેટલી મલાઈને ફેટી અને આની અંદર એડ કરી છે. તો મલાઈ નાખવાથી malpua એકદમ સોફ્ટ અને એકદમ માવેદાર બનશે. હવે થોડું થોડું કરી દૂધ નાખતા જઈ અને આપણે આનું બેટર બનાવવાનું છે. તો આ બેટર તમારે દૂધની અંદર બનાવવાનું છે ફ્રેન્ડ્સ, પાણીનો ઉપયોગ નથી કરવાનો. પરંતુ હા, તમે પાણી નાખવા માગતા હોય તો પણ નાખીને બનાવી શકો છો. દૂધ એટલા માટે કે દૂધમાં બનાવવાથી malpua સોફ્ટ બનશે અને એકદમ એમાં માવો હોય એવો ટેસ્ટ આવશે. તો હવે આપણે આની અંદર 5થી 6 ચમચી જેટલી ખાંડ નાખીએ. તો આપણે આની ચાસણી છે એ ગોળમાં બનાવવાના છીએ, પરંતુ હા, જ્યારે પણ બેટર બનાવો તો 4-5 ચમચી ખાંડ જરૂરથી નાખજો, જેથી malpua અંદર સુધી એકદમ મીઠા અને એકદમ સ્વાદિષ્ટ લાગશે. બેટર તમારે કંઈક આ રીતે બનાવવાનું. તો બેટરને 10 મિનિટ માટે રેસ્ટ પર છોડી દઈએ અને ગોળની ચાસણી બનાવી લઈએ. તો 1થી 1.5 વાડકી જેટલી પણ આપણે બેટર બનાવી હોય એ પ્રમાણે ગોળ લેવાનો. તો હું અહીંયા 2 વાડકી જેટલો ગોળ લઉં છું, આવો ઝીણો સમારીને. થોડું એની અંદર પાણી નાખી અને આપણે ગોળની ચાસણી બનાવવાની. તો પાણી આપણે જે ચાનો કપ આવે એટલું મેં નાખ્યું છે. તો ધીમે ધીમે કરતા જઈ ગોળને પાણીની અંદર ઓગાળવાનો અને ચાસણી બનાવવાની છે. તો ગોળ અહીંયા ઓગળી તૈયાર થઈ ગયો છે. તો આપણે ચાસણી કઈ રીતે બનાવવાની એ પણ હું તમને આગળ જણાવું છું. તો ધીમી આંચ રાખી અને ગોળને સતત હલાવતા રહી અને પકવવાનો. તો ગોળની ચાસણી બનાવવામાં વધારે વાર નથી લાગતી ફ્રેન્ડ્સ. તો ખાંડની તમે ચાસણી બનાવો તો એમાં સમય પણ વધારે જતો હોય છે અને એને ખાઈને ક્યારેક હેલ્થ પણ આપણી ખરાબ થઈ જતી હોય છે. તો આવી રીતે ગોળમાં ટ્રાય ના કર્યો હોય તો જરૂરથી ટ્રાય કરજો. તો ધીમે ધીમે કરતા જઈ અને ગોળની ચાસણી કંઈક આ રીતની બની તૈયાર થઈ ગઈ છે. એની અંદર એકદમ બબલ્સ આવવા લાગ્યા છે અને તમે થોડું હાથમાં લઈને અને ચેક કરશો તો ચીપચીપું લાગશે. તો બસ આવી રીતે ચાસણી બનાવી અને સાઈડ પર મૂકી રાખવાની. અને હા, ખાંડની ચાસણીને ગાળવાની જરૂર નથી હોતી, પરંતુ હા, ગોળની ચાસણીને તમે ચાળી અને પછી લેશો ઉપયોગમાં તો વધારે સારું રહેશે. ગોળની અંદર ક્યારેક નાના નાના રેશા નીકળતા હોય એટલા માટે તો હું પણ એવું કરું છું. અહીંયા ગોળની ચાસણીને થોડી ચાળી અને તૈયાર કરી લઉં. તો આવી રીતે ગોળની ચાસણીને આપણે ચાળી લેવાની. ત્યાર પછી ફ્લેવર માટે થોડો ઇલાયચીનો પાવડર નાખી દેવાનો. અને હવે ગોળની ચાસણી છે એ થીજી ના જાય એના માટે 2-3 ચમચી આની અંદર પાણી અને થોડું એવું લીંબુનો રસ તમે એડ કરી શકો છો.
તો ચાલો પછી આપણે માલપુઆ બનાવીએ. તો એના માટે આ રીતે એક ફ્લેટ વાસણ લેવાનું, કઢાઈ પણ ચાલે, પરંતુ હા, એની અંદર તમે માલપુઆ એકસાથે વધારે પડતા નહીં નીકાળી શકો એટલા માટે. તો આવું ફ્લેટ વાસણ લેવાનું, થોડું તેલ ગરમ થાય એટલે માલપુઆ બનાવવાનું શરૂ કરવાનું. માલપુઆ તમારી સાઈઝમાં જેટલા પણ જોઈતા હોય એટલા તમારી જાતે જ બનાવી લેવાના, નાના મોટા. તો હું અહીંયા મીડિયમ સાઇઝના માલપુઆ બનાવું છું. તો બેટરને ચમચામાં લઈ અને આવી રીતે રેડવાનું, એને ફેલાવાની જરૂર નહીં પડે, એની આપમેળે જ એ ફેલાઈ જશે અને માલપુઆનો શેપ લઈ લેશે. થોડી વાર પછી ધીમે ધીમે આપણે પહેલી બેચ બનાવીએ તો થોડી નીચે ચોંટી જતી હોય, તો ચમચીની હેલ્પ લઈ અને થોડું એને આવી રીતે કરી લેવાનું. જ્યારે તમે બીજી બેચના માલપુઆ બનાવશો ફ્રેન્ડ્સ તો આવું નહીં થાય. તો થોડું એવું એક બાજુથી માલપુઆ આપણો તળાઈ જાય એટલે બીજી બાજુ એને ફેરવી લેવાનો. આ જુઓ, તો બસ આવી રીતે થોડો એવો ગોલ્ડન બ્રાઉન માલપુઓ થઈ ગયો છે. તો આપણે બીજી સાઈડેથી પણ એને ચડાવીએ. માલપુઆને ચડતા 2 મિનિટ જેટલો ટાઈમ લાગશે. તો એક બાજુથી 2 મિનિટ અને બીજી બાજુથી 2 મિનિટ એમ કરી 4 મિનિટની અંદર આપણી એક બેચ છે એ માલપુઆ બની તૈયાર થશે. અને હા ફ્રેન્ડ્સ, માલપુઆને તમારે ધીમી આંચ ઉપર જ ફ્રાય કરવાના છે. હાઈ ફ્લેમ પર માલપુઆ ફ્રાય કરવાથી માલપુઆ અંદર સુધી જ્યુસી નથી બનતા. તો આવી રીતે કરી માલપુઆને સરસ એવા પકવી લેવાના. અને તમે જોઈ શકો કે માલપુઆ આપણા એકદમ ફૂલેલા ફૂલેલા અને એકદમ પૂરી જેવા કે પછી પેટીસ જેવા બની તૈયાર થયા છે. આ જુઓ, તો છે ને ફ્રેન્ડ્સ, માલપુઆને વગર ચાસણીએ ખાવાનું મન થઈ જાય એવા બની અને તૈયાર થયા છે. હવે માલપુઆને એક એક કરી ઝારાની અંદર કાઢી લઈએ અને થોડું એવું પ્રેસ કરી દઈએ, જેથી એક્સ્ટ્રા તેલ કે ઘી હોય એ નીકળી જાય. તો તમે માલપુઆને તેલ કે ઘી બંનેમાં ફ્રાય કરી શકો છો. હું આ માલપુઆને તેલની અંદર ફ્રાય કરું છું. તો બીજી બેચના માલપુઆ પણ આપણે ફ્રાય કરી લઈએ. તો બસ આવી જ રીતે કરી અને તમારે જેટલા પણ માલપુઆ બનાવવા હોય એટલા બનાવી શકો છો. હવે આપણે જે પહેલી બેચના માલપુઆ બનાવ્યા એને ચાસણીની અંદર ડીપ કરી લઈએ. તો આપણે ગોળની ચાસણી બનાવી છે એટલે માલપુઆને ગોળની ચાસણીની અંદર નાખવાના અને બંને બાજુથી ફેરવી લેવાના. જ્યારે તમે ખાંડની ચાસણીમાં માલપુઆ બનાવો તો માલપુઆને 20થી 25 મિનિટ માટે ચાસણીમાં રાખવાના હોય, પરંતુ જ્યારે ગોળની ચાસણીમાં બનાવીએ ત્યારે આવી રીતે ખાલી 30થી 40 સેકન્ડ જ આ ચાસણીની અંદર આપણે માલપુઆને રાખવાના અને કાઢી લેવાના. અને આપણા માલપુઆ એકદમ જ્યુસી અને એકદમ રસીલા બની તૈયાર થઈ ગયા છે. આ જુઓ. તો હવે આપણે એક પ્લેટની અંદર માલપુઆને કાઢી લઈએ. તો બસ આવી રીતે કરી અને બધા જ માલપુઆને આપણે બનાવી તૈયાર કરી લેવાના. તો પહેલી બેચના પણ સેમ રીતથી કરી તૈયાર કરી લીધા, બીજી બેચના કર્યા, એમ કરતા જઈ અને આપણે જેટલા પણ માલપુઆ બન્યા એટલા બનાવી અને તૈયાર કરી લીધા છે. તો ચાલો પછી એકદમ રસીલા અને એકદમ જ્યુસી માલપુઆને સર્વ કરીએ.
તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત માલપુઆની રેસીપી. તમે આ રીતે માલપુઆ બનાવી ક્યારેય પણ ટ્રાય ના કર્યો હોય તો જરૂરથી કરજો. આ માલપુઆ હેલ્ધી તો છે, સાથે સાથે ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો તમને કેવી લાગી આજની રેસીપી મને કોમેન્ટ કરી જણાવવાનું ભૂલતા નહીં. અને આ રેસીપી સારી લાગી હોય તો ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરજો. ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ પછી એક આવી જ નવી અને એકદમ યુનિક રેસીપીની સાથે. આવજો.